પવિત્ર શ્રાવણ માસમાં બીજા સોમવારે શિવાલયમાં અલગ અલગ શણગાર. શ્રાવણ માસના બીજા સોમવારે અલગ અલગ શિવાલયમાં બરફના શિવલિંગ, કોઈ જગ્યાએ ફૂલોનો શણગાર તેમજ શાકભાજીનો શણગારના દર્શન કરીને ભાવિક ભક્તજનો ભારે ધન્યતા અનુભવે છે. આ સાથે અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરતી સંસ્થાઓ નિઃશુલ્ક ફરાળની વ્યવસ્થા પણ ભાવિક ભક્તજનો માટે અલગ અલગ મંદિરે કરવામાં આવી છે. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.
રંગીલા સેવા સમિતિના પ્રમુખ શ્રી કાનાભાઈ દશાભાઈ ડાભી. સરસ નવું નવું આયોજન એક રંગીલા હનુમાનજી મહારાજ કરાવે અને અમે કરીએ છીએ. આખી ટીમ, આખી સમગ્ર ટીમ શરૂ થકી થાય છે. બધા સાથ તન મન ધનથી મળે છે. દર ચારે ચાર સોમવાર અલગ અલગ મહાદેવજીના શણગાર, અલગ અલગ ચારે ચાર સોમવાર ફરાળનું આયોજન. દર સોમવારે ફરાળમાં અલગ અલગ દાતાશ્રીઓને અમને શાસકાર મળે છે. આજનું ફરાળ અમારે સરોજબેન મહેશભાઈ લાઠિયા તરફથી હતું. પેલા સોમવારનું ફરાળ હીરાબેન મકવાણા તરફથી. ત્રીજા સોમવારે સરસ મજાનું ધામધૂમથી સાંજે પાંચ કલાકે મહાદેવની વાતે ગાતે ધજા ચડાવવામાં આવશે. સમગ્ર રાજકોટવાસી પ્રેમીઓને પધારવા અમારું રંગીલા હનુમાનજીનું ભાવભર્યું આમંત્રણ છે અને ફરાળનું પણ આમંત્રણ છે. તો આવો લાવો લેવા આખી અમારી રંગીલા ટીમનો ભાવભર્યું આમંત્રણ છે.